મેલડી માતા એક રહસ્યમય આધ્યાત્મિક યાત્રા. આપ સૌ જાણો છો તે પ્રમાણે માં મેલડીનો જન્મ કોઈ મૂર્તિમાંથી નહીં, પરંતુ દુનિયાના પાપ, મેલ અને આસુરી શક્તિઓ સામેની ચેતનામાંથી થયો હતો. તેઓ સિંહ પર નહીં પણ બકરા પર સવારી કરે છે. એક એવી દેવી જે કામ, ક્રોધ, લોભ, મોહ અને તંત્ર મંત્ર જેવા કળિયુગી વિકારોને બોટલમાં ભરીને ભક્તોને સુરક્ષા પ્રદાન કરે છે. મેલડી માતાનું રહસ્ય એવું છે કે માનો જન્મ સતયુગના અંત સમયમાં થયો, જ્યારે અમરુ નામનો એક મહાન પ્રતાપી, માયાવી અને વરદાયી દૈત્ય હતો. તેને અત્યાચારથી સૃષ્ટિમાં હાહાકાર મચી ગયો. દેવતાઓ સાથે ભયંકર યુદ્ધ થયું, જેમાં દેવતાઓનો પરાજય થયો. તેમણે મહાશક્તિની સ્તુતિ કરી. આદિશક્તિ જગદંબા સિંહવાહિની દુર્ગા પ્રકટ થયા અને તેમણે નવદુર્ગા રૂપ ધારણ કર્યું. તેમની સાથે 10 મહાવિદ્યાઓ અને તમામ શક્તિઓ પણ પ્રકટ થઈ. દૈત્યો સાથે ફરી મહાસંગ્રામ છવાઈ ગયો. 5000 વર્ષ સુધી સતત યુદ્ધ ચાલ્યું. દૈત્ય અમરુએ પોતાના પ્રાણ સંકટમાં જોઈને યુદ્ધ છોડી ભાગી ગયો. રસ્તામાં તેણે એક મૃત ગાયના શરીરનું પિંજર પડેલું જોયું. તેને લાગ્યું કે જો હું આ પિંજરમાં શરણ લઉં તો આ દેવી દેવતાઓ નજીક નહીં આવે. અમરુ તે પિંજરમાં સમાઈ ગયો. દેવી શક્તિઓ તેનો પીછો કરતી ત્યાં આવી. તેમણે જોયું કે શત્રુ ગાયના પિંજરમાં ઘૂસી ગયો છે. બધા ત્યાં જ થંભી ગયા. મૃત ગાયનું પિંજર અશુદ્ધ માનવામાં આવે છે. આ અશુદ્ધ પિંજરમાંથી દૈત્યને બહાર કાઢવો અને તે પણ પિંજરમાં ઘૂસીને અશક્ય હતું. બહાર કાઢ્યા વિના તેને વધ પણ કરી શકાતો ન હતો. આવી વિષમ સ્થિતિમાં દેવી શક્તિઓ લાચારીથી હાથ મસળવા લાગ્યા. હથેળી પર હથેળીના ઘર્ષણથી ઉર્જા ઉત્પન્ન થઈ અને મેલના રૂપમાં બહાર આવી. શ્રી ઉમાદેવી એ યુક્તિ વાપરી અને બધા મેલને એકત્રિત કરીને મૂર્તિનું રૂપ આપ્યું. તમામ દેવીઓ અને દેવતાઓ ભેગા મળીને આદિશક્તિની સ્તુતિ કરવાનું શરૂ કર્યું. તત્કાલ તે મૂર્તિમાંથી આદિશક્તિ પોતે હાથમાં ખંજર લઈને 5 વર્ષની કન્યાના રૂપમાં પ્રકટ થઈ અને પૂછ્યું, હે માતાઓ, મને કહો કે તમે મારું આહ્વાન શા માટે કર્યું છે? દેવતાઓએ પોતાની બધી વ્યથા કહી સંભળાવી. બધી વાત સમજીને દેવીઓની ઈચ્છા મુજબ તે કન્યા ગાયના પિંજરમાં પ્રવેશ કરી ગઈ. આ જોઈને દૈત્ય અમરુવા આશ્ચર્યચકિત થઈને બહાર ભાગ્યો અને સાયલા સરોવરમાં જઈને કીડાના રૂપમાં છુપાઈ ગયો. કન્યાએ પણ સાયલા સરોવરમાં પ્રવેશ કરી દુષ્ટ દૈત્યનો વધ કરી દીધો. બધાએ જય જયકાર કર્યો અને પોતપોતાના ધામ પ્રસ્થાન કર્યું. પરંતુ જો કન્યા સ્વયં પ્રકટ થઈ હોત તો કામ પતાવીને પાછી ફરી જાત. અહીં તો તેમની રચના કરીને આહ્વાન કરવામાં આવ્યું હતું. આથી તેમણે પોતાની સર્જન કરતા ઉમા માતાને પકડ્યા અને પોતાનું નામ, ધામ અને કામ પૂછ્યું. ઉમાએ તેમને ચામુંડા પાસે મોકલી દીધા.
સત્ય હંમેશા કસોટી પર કસાય છે, સત્યની પરીક્ષા થાય છે. ચામુંડાએ તે અનામ કન્યાને કામરૂપ કામાખ્યા વિજય માટે મોકલી. ચામુંડા જાણતી હતી કે કામાખ્યા તંત્ર મંત્ર, જાદુ ટોણા અને આસુરી શક્તિઓની સિદ્ધ સ્થળી છે. જો તે ત્યાંથી વિજય થઈને પાછી ફરે તો તેની વાસ્તવિક શક્તિનું આકલન કરી શકાય, પછી તે મુજબ તેને નામ, ધામ અને કામ સોંપી શકાય છે. કન્યાએ કામરૂપના દ્વાર પર લાગેલા પહેરાને ધ્વસ્ત કરી દીધું. મુખ્ય પહેરેદાર નૂરિયા મસાણિયાને પરાજિત કરી દીધો. કામાખ્યા નગરીમાં પ્રવેશ કરતા તેણે જોયું કે તંત્ર મંત્ર, જાદુટોણા, કાળી વિદ્યા, માયાના ઢગલા હતા. આ બધાને સમજવામાં જ અમૂલ્ય સમય વેડફાઈ જાત. તેમણે બધાને ઘોળ બનાવીને બોટલમાં ભરી લીધા. ભૂત, પ્રેત, જિન્ન, મસાન, માંત્રિક, તાંત્રિક બધા દુષ્ટોને બકરો બનાવીને તેના પર બેસીને હાથમાં બોટલ લઈ બહાર આવી. જ્યારે તે ચામુંડા પાસે પહોંચી ત્યારે દેવતાઓ, દાનવો બધાએ તેમનો જયઘોષ કર્યો. ચામુંડાએ કહ્યું, જે વિદ્યાનો પ્રયોગ બીજાને દુઃખ આપવા માટે થાય છે તેને મેલી વિદ્યા કહે છે. તમે તે જ મેલી વિદ્યા પર વિજય મેળવ્યો છે અને તમામ શક્તિઓના હાથના ઘર્ષણથી ઉત્પન્ન થયેલી મેલમાંથી તમારી ઉત્પત્તિ થયેલી છે. તેથી તમારું નામ મા મેલડી પાડવામાં આવે છે. તમારું સ્વરૂપ કળિયુગની મહાશક્તિ રૂપ માટે થયું છે. તમે કળિયુગના વિકાર અર્થાત મેલ, કામ, ક્રોધ, મદ, લોભ, મોહ અને મત્સરનો નાશ કરનારી શક્તિ છો. આથી સમગ્ર સંસાર તમને શ્રી મેલડી માતાના રૂપમાં પૂજશે. તમે તમામ દુષ્ટોને બકરો બનાવી દીધો છે. હવે આજ તમારું વાહન હશે. સંસ્કૃતમાં બકરાને અજ કહેવાય છે. અજનો એક અર્થ બ્રહ્માંડ પણ થાય છે. તમે બકરા ઉપર અથવા બ્રહ્માંડથી પણ ઉપર વિરાજમાન આદિશક્તિ છો. સ્થાયી રૂપથી સૌરાષ્ટ્રની ભૂમિ તમારું વાસ સ્થાન હશે, પરંતુ વાસ્તવિક રૂપથી તમામ દેહધારીઓની જીવનની શક્તિના રૂપમાં સમગ્ર સૃષ્ટિમાં તમારું વાસસ્થાન હશે. કળિયુગમાં તમે બકરાવાળી મેલડી માતાના નામથી ઘેર ઘેર પૂજાશો. મેલડી માતાના મુખમાં મમતા, નેત્રોમાં કરુણા અને હૃદયમાં પ્રેમ છે. તેઓ અષ્ટભુજી રૂપમાં દર્શન આપે છે. તેમની સવારી બકરાની છે. આઠેય ભુજાઓમાં અસ્ત્ર અને શસ્ત્ર છે. જય મા મેલડી. આ કથા હતી મા મેલડીના સંપૂર્ણ પ્રાગટ્ય, એમનું નામ, ધામ કઈ રીતે દેવતાઓ અને દેવીઓએ નક્કી કર્યું એ વિશે. બીજા ભાગમાં હું પ્રસ્તુત થઈશ મેલડીમાં અને રાજા વિરમદેવની કથા સાથે. વાલા મિત્રો, મારા ઘણા એવા મિત્રો છે જે મારું કામ મારા વિડીયોઝ, મારા શોર્ટ્સ પસંદ કરે છે, જુએ છે, પણ લાઇક શેર નથી કરતા. ખુલ્લા દિલથી માં મેલડી કમેન્ટમાં લખો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, એટલે હું આવા જ બીજા એવા નવા નવા વિડીયોઝ બનાવતી રહું. મિત્રો, તમારો સાથ અને પ્રોત્સાહન મને ખૂબ જ શક્તિ આપે છે, ખૂબ જ નવા આઈડિયા આપે છે. અને જો આપની પાસે મેલડીમાંની કોઈ કથા કે વાર્તા હોય તો કમેન્ટમાં પ્લીઝ શેર કરો, હું એની પર પણ વિડીયો બનાવીશ. જય મા મેલડી.